Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ બાર વાગે જન્મ દિવસ હતો, અગિયાર વાગે અપહરણ કરી પતાવી દીધો. શંકર સાલવીની હત્યા બાદ પરિવારનો આક્રંદ. અમદાવાદ શહેરના રાણીપ પાસે આવેલ ઓઇલ મિલની ચાલી પાસે રહેતા સત્તર વર્ષીય યુવાન શંકર સાલવીને પંદરથી વધુ અસામાજિક તત્વોના ટોળાએ પાઇપો અને પથ્થરો વડે માર મારી પતાવી દીધો. આરોપીઓએ જૂની અદાવત રાખીને નશાની હાલતમાં મોટી સંખ્યામાં આવીને શંકર સાલવીને તેના ઘર પાસેથી લઈ ગયા અને શંકર સાલવીને રાણીપના બકરા મંડી લઈ જઈને તલવારો, પાઇપો અને હથિયારો વડે માર મારી મોત નિપજાવ્યું. જોકે આ મામલે કુલ છ આરોપીઓની રાણીપ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, ત્યારે પરિવારજનોની માંગણી હતી કે આ તમામ છ આરોપીઓને જાહેરમાં સરઘસ કાઢવામાં આવે અને કડકમાં કડક સજા આપવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ આવી રીતે કોઈની હત્યા કરવાનો વિચાર ન કરી શકે. શંકર સાલવીની માતાએ જણાવ્યું હતું કે મારો છોકરો તો જતો રહ્યો, પરંતુ અમને આસપાસના લોકો દ્વારા ધમકીઓ મળી રહી છે કે ફરીથી અમારા ઉપર હુમલો થઈ શકે છે, જેથી તમામ લોકોને આજીવન કેદની સજા આપવામાં આવે. મુખ્ય આરોપીઓના નામ સંજય ઠાકોર, બીબલી ઠાકોર, ગોપાલ ઠાકોર, કરણ ઠાકોર અને પૂનમ ઠાકોર છે, જેઓની પોલીસ દ્વારા ધરપકડ કરીને કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.
મારા છોકરાને ન્યાય મળવું જોઈએ અને આ છોકરા ઉપર આના પર કોઈ કોઈ વ્યક્તિ ઉપર કોઈને કઈ આવું જેવું કરવું નહીં જોઈએ. આ કોઈ માણસ રહે એના ઉપર બી ના હોવું જોઈએ. મારા છોકરા ઉપર તો વીતી ગઈ, મારો છોકરો પાછો આવવા વાળો નહીં. આ તો જેલમાં જઈને મળી આવશે, મુલાકાત લઈ લેશે, ચા પાણી કરી દેશે. મારો છોકરો ક્યાં ગોતવા જાઉં સાહેબ? મને ન્યાય મળવું જોઈએ. મારા અવાજમાં, હોશ અવાજમાં મારા છોકરાને ન્યાય મળવું જોઈએ. કોઈ પણ મારા છોકરાને કોઈ બોમ્બ પછાડી દે, મારી દે, છુરી મારી દે, દાવેથી રાખે મારા મોટા છોકરાના, જમાઈના, છોકરીના, કોઈ પણ રોકી લેશે. હું શું કરું છું સાહેબ?
મારું નામ નિધિ વિષ્ણુભાઈ સાલવી છે. મારા દેવરને અગિયાર સાડા અગિયારની વચ્ચે અમારા ઘર આગળથી બળજબરી ઉઠાવીને ગાડીમાં બેસાડીને, ધમકી આપીને ગાડીમાં બેસાડીને એમને બકરા મંડીમાં લઈ ગયા હતા. બકરા મંડીમાં લઈ જઈને એમનો એમને પથ્થરોથી, મોટા મોટા પથ્થરોથી, લોખંડની પાઇપોથી, લાકડીથી, પંચથી, એવા બધા હથિયારોથી મારીને એ લોકોએ ઘાયલ કરેલ છે. ઘાયલ અને માથામાં પથ્થર વથ્થર વાગવાથી એમને હેમરેજ હેમરેજ થઈ ગયું હતું, એટલે એટલા માટે તેમની મૃત્યુ થઈ ગઈ હતી. પણ અમારે ન્યાય જોઈએ છે. અમારે તો એમને ફાંસીની સજા થવી જોઈએ, નહીં તો પછી એમને ઉંમરકેદની સજા થવી જોઈએ. અમારે આખો અમારે અમારે એવી માંગ છે કે એમને આખો રાણીપમાં વરઘોડો નીકળવો જોઈએ. અમારે એવી જ માંગ છે અને મારા દેવરને ન્યાય મળવો જોઈએ.